સ્ત્રીઓ સ્વતંત્ર છે હાલની સમયમાં અને કદાચ પહેલાં નથી, અત્યારે હવે વધી છે, એ બાબતે તમારું શું માનવું છે?
હા, સ્વતંત્રતા તો છે, પણ થોડી થોડી હવે કેવું છે કે સ્વચ્છંદતા પણ એમાં ઉમેરાતી ગઈ છે.
આ ભેદ સમજાવજો.
હા, સ્વચ્છતા અને સ્વતંત્રતા બહુ પાતળી ભેદરેખા છે. જેમ ચાહત અને પ્રેમ, એ બેની જેમ સૂક્ષ્મ ભેદરેખા છે ને, બસ એવી જ આ ભેદરેખા છે. એ સ્વતંત્રતાના ધીમે ધીમે પગલાં વધારતી વધારતી સ્વચ્છંદતા તરફ મોડી જાય છે ને, એ ખબર નથી પડતી. એમાં સ્ત્રી પણ આવી જાય, પુરુષ પણ, આખો સમાજ આવી જાય છે. એને બસ બધાને અત્યારે આધુનિકરણનું એટલી બધી આંધળી દોટ મૂકી છે કે વિદેશોનું કલ્ચર, બધા જ કલ્ચરોને એક સાથે અપનાવી લેવા છે. એને પોતાનું પણ સામાજિક કલ્ચર જે છે એ પણ છોડવું નથી અને સામેનું કલ્ચરને સ્વીકારી લેવું છે. એ બેની વચ્ચે જે ઘમાસાણ ઘર્ષણ છે ને, એ ઘર્ષણને સમજવાની શક્તિ જો હોય ને તો એ સ્વતંત્રતા જ રહી શકે, એમાં સ્વચ્છંદતા ના આવે. પણ જ્યારે એ ઘર્ષણની અંદર એ તૂટી જાય છે ને, ત્યારે એમાં સ્વચ્છંદતા આવી જાય છે. અને એ સ્વચ્છંદતાનો પારો એટલો હદે ઝડપથી ઉપર ચડી જાય છે ને કે આ સમાજનું માળખું પણ જાણે તૂટવા લાગ્યું હોય, ઘરના પરિવારની સોસાયટી જેને આપણે કહીએ છીએ ને, એ પણ જાણે છિન્ન ભિન્ન અસ્તવ્યસ્ત થતી હોય એવું લાગે છે.
પણ અત્યારની જે સ્ત્રીઓની જે તમે સ્વચ્છંદતાની વાત કરી, હવે સ્ત્રીઓને ખબર ક્યારે પડે કે સ્વચ્છંદ થઈ ચૂકી છે, સ્વતંત્રતાથી બહાર વટી ગઈ છે?
જી હા. હા, એને જ્યારે એના કડવા અનુભવો થાય, એને એમ થાય કે મારો મિસયુઝ થઈ ગયો.
હા.
એવું એક શારીરિક શોષણ થવું એકલું જ નહીં, માનસિક શોષણ થવું, આર્થિક રીતે પણ શોષણ થવું. ઘણા પૈસાના ભૂખ્યા હોય કે આની પાસે તો બહુ પૈસો છે, ચાલો એને પટાવી દઈએ. પણ ત્યારે એ સ્ત્રી એક ભાવુકતામાં, લાગણીના બંધનોમાં ખૂબ ઝડપથી ઢસડાતી હોય છે. એને ઢાળ મળે ને ઢળી જાય. જેમ નદી છે ને, પર્વત છોડીને ઝરણાથી ઝરણાથી ઢાળ મળે એટલે એકદમ ઢળી જાય, એવું સ્ત્રીને પણ ભગવાને શક્તિ અને લાગણી, મમતા એને હેતાળ બનાવી છે. એટલે આપણે એને મહિલા કહીએ છીએ. મહિલા એટલે મળતાવડી, મમતાપણું, પણ એની પાછળ હી પણ છે, એટલે કે હિમાલય જેવું દ્રઢતા પણ છે અને લા એટલે કે લાવા જેવી રૌદ્ર સ્વરૂપ પણ લઈ લે છે. પણ એ દરેક વખતે એ સ્વીકારીને કાર્ય નથી કરી શકતી. અમુક લિમિટ આવી જાય ત્યારે લાવા સ્વરૂપ બી બની જાય, અમુક લિમિટ આવે ત્યારે હિમાલય જેવી પણ બને, અને અમુક વખતે મેં તમને જેમ કીધું એમ ઢાળ મળે એમ ઢળી જાય, એટલે મમતા મળતાવડાપણું પણ એને કોઈક વખત છેતરી જતું હોય છે. ત્યારે એવો ભાસ થાય છે કે આ મારે ખરેખર સ્વચ્છંદતા તરફ હું ઢળી ગઈ છું. પણ તે વખતે એ લેવલ થોડું આગળ વધી ગયું હોય છે. પણ એનાથી ડરવાની કોઈ જરૂર નથી હોતી, આપણે પાછા વળી શકીએ છીએ. પણ ત્યારે એને ડર લાગે છે કે હવે મારો સમાજ સ્વીકારશે કે નહીં, મારા ઘર પરિવાર મને સ્વીકારશે કે નહીં, મારો પતિ, મારા બાળકો મને સ્વીકારશે કે નહીં. એ પરિભાષા એણે ભૂલી જવી પડે, એણે થોડુંક પાછું આવવું પડે અને એના ઘરના પરિવારે થોડું આગળ આવવું પડે. અને જ્યારે આગળ પાછળના બે ભાગ ભેગા થાય તો હું સમજુ છું કે હાથ મળી જ જાય છે અને એ પરિવારો પાછા ભેગા થઈ જાય છે.